Good morning, dear students. Welcome back to our another online video lecture. તમારા બધાનું આજે સ્વાગત કરું છું. આજના લેક્ચરમાં આપણે સોશિયલ સાયન્સ અને ચેપ્ટર બીજું જે છે એમાં આપણી સાંસ્કૃતિક જે પરિબળો છે એની માહિતી આપણે સારી રીતે મગજમાં ઉતારવાની છે. અહીંયા આપણે જે શરૂઆત કરી દેવી છે એ છે નૃત્યકળા. ભારતની નૃત્યકળામાં ભરતનાટ્યમ, આ નૃત્ય ખૂબ જ પ્રચલિત છે. બાળકો, તમને બધાને ખ્યાલ હશે કે આપણે ટેન્થમાં છીએ તો મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ અને સોશિયલ સાયન્સ, આ ચાર સબ્જેક્ટ તો આપણે ખૂબ મહેનત કરીને સારા માર્કે આગળ વધવું પડશે. બીજા સબ્જેક્ટને મહત્ત્વ દેવાનું છે, કારણ કે દરેક સબ્જેક્ટ મહત્ત્વનો છે. કોઈ સબ્જેક્ટને ઓછું મહત્ત્વ આપવાથી આપણે સારા ટકા કે રેન્ક ન મેળવી શકીએ, બરાબર? પણ મહેનત કરવાનો ગુણ કોઈએ છોડવાની જરૂર નહીં પડે. એ એક નક્કી કરી નાખો, મહેનત તો હું કરી શકતે, બરાબર? અને બીજું, ઘણા બાળકો છે એ ખરેખર એવરેજ છે સબ્જેક્ટમાં, તો એને વધુ સારું માર્ક્સનું ટોટલ આવે એવો આપણો પ્રયત્ન છે. એટલે આપણે ચાર મેઇન સબ્જેક્ટને ટાર્ગેટ રાખ્યા છે. અમરદીપના દરેક સ્ટુડન્ટને ખ્યાલ છે કે ચાર સબ્જેક્ટ કરવાના છે, એને મન દઈને કામ કરવાનું. ચાલો, let's start. હવે આપણે આપણું કામ શરૂ કરી દઈએ. ભરતનાટ્યમ. ભરતનાટ્યમનું ઉદ્ભવ સ્થાન ક્યાં છે? તમિલનાડુ. તમિલનાડુની રાજ્યની અંદર તાંજોર જિલ્લો છે, ત્યાં એનો ઉદ્ભવ થયો હતો. એટલે આપણે કેમ શોધખોળ થઈ હતી, આ શોધ જ માની લો, ત્યાં ઉદ્ભવ થયો, બરાબર? આ નૃત્યકલા પ્રચલિત ક્યાં બની? તાંજોરમાં, તમિલનાડુના. ભરત મુનિએ રચેલા નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનવ દર્પણ જે હતું, આ બંને ગ્રંથો ભરતનાટ્યમની અંદર આધાર સ્ત્રોત છે. પાયારૂપી પથ્થર છે, આધારસ્તંભ છે, એના પાયા ઉપર રચાણું છે. કયા બે? ભરત મુનિએ બે ગ્રંથો લખ્યા, યાદ રાખજો, એક નાટ્યશાસ્ત્ર અને બીજું નંદિકેશ્વર. અને એ અભિનવ દર્પણ, બરોબર? ભરત મુનિએ નાટ્યશાસ્ત્ર રચ્યું, નંદિકેશ્વર રચિત અભિનવ દર્પણ. આ બંને ગ્રંથો ભરતનાટ્યમ માટે પાયાના પથ્થર સાબિત થયા, એ આધાર સ્ત્રોત બન્યા, આધારશિલા બન્યા. આ યાદ રહી જવું જોઈએ. ત્યાર પછી કોણે કોણે ઉત્તેજન આપ્યું? આ કળાને ટકાવી તો પડે ને, તો ટકાવવા માટે કોણે પ્રયત્ન કર્યા અને કોણે પ્રયત્ન કર્યા એના નામ પણ આપણને ખબર હોવી જોઈએ. એ છે મૃણાલિની સારાભાઈ, બહુ જાણીતા નૃત્યાંગના છે મૃણાલિની સારાભાઈ. ત્યાર પછી ગોપી કૃષ્ણ, જે ફિલ્મ ક્ષેત્રની જાણીતી અભિનેત્રી છે વૈજયંતીમાલા, બરોબર? અને હેમા માલિની, આનીથી કોઈ અજાણ નથી, બધાને ખ્યાલ છે. તો હેમા માલિનીએ પણ આ પ્રાચીન પરંપરા છે એનો વારસો જાળવી રાખ્યો છે. એણે આ કલાને બચાવી લીધેલી છે. ભરતનાટ્યમ જે છે એ નૃત્ય કલાને જીવંત રાખી છે.
આ જ રીતે આપણે આગળ વધવું હોય તો કુચીપુડી. આજે આપણે બે નૃત્ય શૈલી વિશે વાત કરવી છે બાળકો. એમાં આવશે કુચીપુડી બીજા નંબરનું. આ પણ બોર્ડની એક્ઝામ માટે બહુ મહત્ત્વનું છે, દરેક જણ કરે, બરોબર? મહેનતનો કોઈ વિકલ્પ નથી. હમણાં જ મેં લેક્ચરની શરૂઆતમાં કીધું. અને આગળ વધવું હોય તો આવી રીતે મહેનત ચાલુ રાખવાની છે, લખીને કરવાનું છે, વાંચવાનું, રીડિંગ બંધ કરી દો, બરોબર? ટીચર તમને હેલ્પ કરવા માટે જ છે લાઈફમાં, એ યાદ રાખો. મેં વારે વારે ક્લાસરૂમમાં કીધું છે, આજે ફરીથી હું કહું છું કે તમારી માટે જ હેલ્પ કરવા માટે ટીચર હોય છે. આપણે લાભ લેતા નથી, એ આપણો ફોલ્ટ છે, આપણી ખામી છે, આપણે ખામી દૂર કરવી પડશે. અને બીજું, આવા નાના નાના લેક્ચર જોવા પડશે, બરોબર? તમને એમ થાય કે બીજા લેક્ચર મારે જોવા છે, તો તમારે શું કરવું પડશે? પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની. શું કામ? કારણ કે તમારે ગમે ત્યારે પ્લેલિસ્ટમાં જઈ અને તમે ચેનલ છે આપણી AMARDEEP EDUCATIONAL CORNER, તો આ આપણી ચેનલ છે સંસ્થાની, એનું સબસ્ક્રિપ્શન કરી નાખો, બીજું કાંઈ કરવાની જરૂર જ નથી, ટેન્શન નહીં આવે કોઈ જાતનું, મને વિશ્વાસ છે તમારી ઉપર. અને તમને એમ લાગે કે સરના લેક્ચર તો મને થોડાકે સમજાય છે, તો લાઈકનું બટન દબાઈ દેવાનું અને કોમેન્ટ આપો, જેથી ઉત્સાહ વધે, બરોબર? વધુમાં વધુ લાઈક અને કોમેન્ટ કરો, જેથી હું હજી પણ આનીથી સારા લેક્ચર બનાવવા માટે પ્રયત્નશીલ રહું. આવું નમ્ર નિવેદન દરેકને છે, દરેક બાળક છે એ ટીચર માટે મહત્ત્વનું, દરેક ટીચર દરેક સ્ટુડન્ટ માટે એક એક ટીચર હજાર હજારને ભારે પડશે એક દિવસ, બરોબર? શિક્ષણનો ફેલાવો થવો જોઈએ. ચાલો આપણે ચાલુ કરીએ, વધુ શિક્ષણ ફેલાવીએ, બરોબર ને? કુચીપુડી નૃત્યની શૈલી જોઈએ તો આ નૃત્યની રચના 15મી સદીની અંદર થઈ, અસ્તિત્વમાં આવ્યું. 15મી સદીનો આરસો હતો, એ ખૂબ મહત્ત્વનો હતો ભારતીય ઇતિહાસમાં. અને આ સદીની અંદર તમને ખ્યાલ છે કે આ નૃત્ય શૈલી પ્રચલિત બની હતી 15મી સદી. હવે મુખ્યત્વે કયું છે કે સ્ત્રીની સૌંદર્યના વર્ણન ઉપર આધારિત છે. સ્ત્રીના સૌંદર્ય પર આધારિત તેના સૌંદર્યનું વર્ણન કરતી આ એક કલા છે. સ્ત્રીઓ અને પુરુષો બંને દ્વારા કરાતું કુચીપુડી નૃત્ય છે. આમાં કોમ્બિનેશનમાં નૃત્ય કરે, જેમાં સ્ત્રીઓય કરે અને પુરુષો જ કરે, એવું નથી કે સ્ત્રીઓ જ કરે. નૃત્યમાં પુરુષો પણ ખૂબ જ આગળ વધ્યા, તમને ખબર છે, આપણું નામ રોશન કર્યું છે. તો અહીંયા સ્ત્રી અને પુરુષો બંને દ્વારા કુચીપુડી નૃત્ય કળા પ્રેઝન્ટેશન કરવામાં આવે છે, રજૂ કરવામાં આવે છે. કુચીપુડી નૃત્યમાં ભારતીય નૃત્યની પાયાની મુદ્રાઓ વણી લીધી. ભારતીય નૃત્ય છે, ઇન્ડિયન ડાન્સ, આ નૃત્ય કળા છે, એના પાયાની મુદ્રાઓ છે. બધી મુદ્રાઓ દ્વારા આ નૃત્યનો ફેલાવો થયો.
અને પોતાની શૈલી બતાવે નૃત્ય કળા દ્વારા. મારે વાત કરવી હોય તો હું વાતચીત દ્વારા તમને સમજાવું, ત્યારે નૃત્યકારો શું કરશે? એ જ વાત નૃત્યની કળા દ્વારા સમજાવશે. આવી રીતે થાય. આ નૃત્ય આંધ્રપ્રદેશમાં, આંધ્રમાં વિશેષ પ્રચલિત છે, એટલે કે આંધ્રનું નૃત્ય છે. અને આમાં કોણે કોણે ફાળો આપ્યો એ કરી નાખો. ગુરુ પ્રહલાદ શર્મા, રાજ રેડ્ડી, રાજા રેડ્ડીએ કર્યું, યામિની રેડ્ડી, શોભા નાયડુ, શોભના બોલાઈ ગયો પણ શોભા હો, શોભા નાયડુ વગેરે જાણીતા નર્તકોએ આ શૈલીની પ્રાચીન જે વારસો છે એ જાળવી રાખ્યો છે, એને વિખ્યાત બનાવ્યો છે. બરોબર? તો આ જે કુચીપુડી નૃત્ય શૈલી છે એ પ્રચલિત બની છે ભારતભરમાં. એની પાછળ આટલા લોકોએ પોતાનો સિંહ ફાળો આપ્યો છે અને આ નૃત્ય શૈલીને જીવંત રાખી છે આંધ્રમાં. બરોબર? ગુરુ પ્રહલાદ શર્મા, રાજા રેડ્ડી, યામિની રેડ્ડી, શોભા નાયડુ અને બીજા જાણીતા નર્તકોએ પણ આ શૈલીને જીવંત રાખી છે. આવા જ આપણે આગળ નૃત્યકલા વિશે જાણવાનું છે. એના બીજા પ્રશ્નો છે એ પણ આ ચેપ્ટર 2ના આપણે સામાજિક વિજ્ઞાનના કરવાના છીએ. તો ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા જોમ સાથે, નવા વિચારો સાથે. ત્યાં સુધી તમારી તબિયતનું ધ્યાન રાખજો અને લેક્ચર જોતા રહેજો. બરોબર? ચલો મળીએ, આવજો.